સમાચાર સામે આવી રહ્યા છે પંચમહાલથી. પાનમ ડેમના આઠ દરવાજા ખોલવામાં આવ્યા. પંચમહાલમાં ભારે વરસાદના પગલે પાનમ ડેમમાંથી પાણી છોડાયું. જળાશયના આઠ ગેટ 15 ફૂટ સુધી ખોલીને નદીમાં પાણી છોડાયું. પાનમ ડેમના ઉપરવાસમાં સતત વરસી રહેલા વરસાદથી ડેમની જળ સપાટીમાં સતત વધારો થયો. જળાશયના આઠ ગેટ ખોલીને 1,65,133 ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડાયું. જળાશયની જળ સપાટીનું રૂલ લેવલ જાળવી રાખવા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી જળાશયમાં 1,14,127 ક્યુસેક પાણીની નવી આવક નોંધાઈ રહી. તે સાથે દર કલાકે સતત પાણીની આવક વધી રહી છે. પાનમ જળાશયની જળ સપાટી 127.36 મીટરે પહોંચી. ભયજનક સપાટી 127.41 મીટર છે. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
પાનમ ડેમમાંથી આઠ દરવાજા ખોલી 1,65,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. હાલમાં પાનમ ડેમનું લેવલ 127.20 મીટર છે તથા ઇનફ્લો 1,65,000 ક્યુસેક છે.